જય શ્રી રામ, હર હર મહાદેવ. પૈસાના કારણે ચોર સજ્જન દેખાય છે, સાધુ દેખાય છે અને પૈસા ન હોય તો સાધુ ચોર દેખાય છે. આ જગતની રીત છે, રિયાલિટી છે. પૈસાના કારણે ચોર સાધુ દેખાય છે, સજ્જન પુરુષ દેખાય છે. ઘણા અસામાજિક તત્વો પૈસાના કારણે આજ પૂજાય છે. ગામડા હોય કે સિટી હોય, ઘણા એવા લોકો છે જેનું બેકગ્રાઉન્ડ એટલે પાછલા સમય બહુ ખરાબ છે, લૂંટ ફરેબ કરેલા છે, જાલસાજી કરેલા છે, પણ આજ પૈસા છે તો લોકો પૂજે છે, લોકો રિસ્પેક્ટ આપે છે, લોકો સેલ્યુટ મારે છે. અને કોઈ ગરીબ હોય ગામડામાં, સાધુ હોય કે સંસારી હોય, અને પૈસા ન હોય ને તો લોકો મજાક ઉડાવે છે. આવા લોકો ન મનુષ્ય છે ન મરદ છે. ઘણા લોકોના પાછલા સમય બહુ ખરાબ છે, પણ આજ પૂજાય છે. ઘણા લોકો દાન ધર્મ કરે છે, તમે ખબર છે? અને ભારતીય સંવિધાનમાં કોઈ કલમ છે કે આ કલમ, આ દાન આપો આવા આવામાં તો તમે ટેક્સમાં છૂટ મળે, તો એ લોકો દાન આપે. પછી એવા લોકો દાતાર કહાય. ભાઈ ગરીબ હોય તો મદદ ન કરે, બહેન મજૂરી કરતી હોય તો મદદ ન કરે. પણ તથાકથિત કોઈ મોટા માણસ હોય, પૈસાવાળા મોટા માણસ, ત્યાં કોઈ કાર્યક્રમ હોય તો ખૂબ પૈસા ઉડાવે. ભાઈને દીકરી ફાટેલા લુગડા પહેરે હોય તો મદદ ન કરે અને બહાર મદદની ઢોંગ કરે, ડોલ કરે, દિખાવા કરે. આ સમય એવા છે કે પૈસાના કારણે ચોર શરીફ દેખાય છે. ઘણા એવા ધર્મગુરુઓ છે જે દિન રાત વ્યસન તો કરે છે, બીજાને કરાવે છે, બાળકોને બગાડે છે, ધર્મ અને રાષ્ટ્ર કમજોર કરે છે, પણ લોકો નમન કરે છે, વંદન કરે છે. અને કોઈ સાધુ સીતારામ ભજન કરતા હોય, રાધે શ્યામ બોલતા હોય, ઓમ નમઃ શિવાય બોલતા હોય અને કોઈ 5-10 રૂપિયા આપતા હોય, લોટ આપતા હોય તો લોકો મજાક ઉડાવતો હોય, ગલત ગલત શબ્દો પ્રયોગ કરતા હોય.
કૃષ્ણ કહે છે, સત્ય સાથે ઊભા રહો. સિટી में જાઓ, ગામ ટાઈ પહેરેલા હોય, ગોગલ્સ હોય 5000 કા, 60,000, 80,000ના ઘડિયાળ હોય, કામ શું કરતા હોય? મજૂરની દાડી 1000 રૂપિયા હોય, 400 રૂપિયા આપતા હોય. 8 કલાક કામ ન કરતા હોય, 5ની વસ્તુ 50માં વેચતા હોય, નકલી ઘી વેચતા હોય, પ્લાસ્ટિકના ચોખા વેચતા હોય, તો એવા લોક સજ્જન દેખાય છે. પણ ભગવાન કૃષ્ણ કહે છે, સજ્જન માણસ એકલા હોય તો એના સાથે ઊભા રહો. શાસ્ત્ર કહે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ સાથે પૈસા કમાઓ અને પરોપકાર કરો. તમે ધર્મ સાથે નથી રાખીને અને પૈસા કમાઓ, તમે ચોરી કરો છો. ઘણા લોકો ટેક્સ ચોરી કરે છે, પણ શરીફ દેખાય છે, ટાઈ હોય, ગૂગલ્સ, લોકો એને મોટા માણસ બોલે છે. કોઈ ગરીબ માણસ સાહેબ બેંકમાં જતા હોય ને ખાતા ખોલાવવા, એકાઉન્ટ, તો 10 સવાલ પૂછે, પણ લૂંટેરા લાખો કરોડો રૂપિયા લઈને ભાગી જાવે તો કોઈ સવાલ નથી કરતો, કોઈ પૂછતો નથી. પણ કોઈ ગરીબ જાવે, ફાટેલા લુગડા હોય કે 1000, 2000, 5000, 10 રૂપિયા બેંકમાં જમા કરું, મારા ઉપર દુઃખ પડે તો કામ આવે, તો બેંકમાં કોઈ તુચ્છ નજરથી જુએ, જાને ક્યાંથી આવી ગયેલા છે. લુગડા કોઈની પહેચાન નથી, પહેચાન ચરિત્ર હોય સાહેબ. અને પૈસાના કારણે ચોર ભલે સાધુ લાગતો હોય, પણ પાપ તો કોઈ દિવસ છુપતો નથી સાહેબ. પાપ માથે ચડીને બોલે.